તો મહિલા દિવસના પૂર્વે જ બોટાદ ભાજપે મહિલાઓને આપી છે ભેટ. ત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન મહિલાઓને બનાવવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે તમામ સમિતિના ચેરમેન મહિલાઓને બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. ત્યારે પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીને નિમણૂક કરાઈ, ત્યારે ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયાની કરાઈ છે નિમણૂક. તો કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેનની ભાજપે કરી છે નિમણૂક. ત્યારે નગરપાલિકાની ચુમ્માલીસ બેઠકોમાંથી એકતાલીસ બેઠકો ભાજપ અને ત્રણ બેઠકો કોંગ્રેસે જીતી છે.
ખૂબ જ આનંદ થાય છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હંમેશા પ્રજાની સેવા માટે કાર્ય કરતા હોય છે અને આજે એ મને અવસર પ્રાપ્ત થયો એ માટે મને હર્ષની લાગણી છે. સૌપ્રથમ તો સ્વચ્છતા તરફ અમે ધ્યાન આપશું, એટલે બોટાદને ક્લીન અને ગ્રીન સિટી બનાવવાનો મારો મુખ્ય કાર્ય છે.
આગામી દિવસોની અંદર આગામી જે મહિલા દિવસ આવી રહ્યો છે ત્યારે એક બોટાદની માટે એક મોવડી મંડળે ખૂબ સારો એવો નિર્ણય કર્યો છે. ત્યારે બોટાદની અંદર એક પ્રમુખની આમ તો સીટની પ્રકાર ઓબીસી મહિલા છે, ત્યારે એક ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી તરીકે જયશ્રીબેનની પ્રદેશ દ્વારા પસંદગી કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મહિલા ત્રણે ત્રણ બહેનો આગામી જે મહિલા દિવસ હું જે કહું છું ત્યારે ખૂબ બોટાદની માટે ખૂબ સારો દિવસ છે. જે મહિલાને નેતૃત્વ મળ્યું છે ત્યારે હું ત્રણેય બહેનોને જિલ્લા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.